જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આપણે પકોડીનો ત્રીજો ભાગ લઈને આવી ગયા છીએ. ના પડી આપણે પકોડી જેમ આપણે બધી વખતે રાખી એમ આપણે આ ગેમ છે ચેલેન્જ.
ચેલેન્જ.
બોટલ ઊભી રાખો અને એક પકોડી અંદરથી ખાવાની, બરોબર? રેડી?
બરોબર, રેડી.
આજ પૂનમ નહીં, પૂનમ એન મમ્માને ઘેર જેવો હજુ ઘણા આવ્યો નહીં. આપણો જીગર છે ચેલેન્જ અંદર, હું નહીં, હું વિડીયો બનાવે.
શ્રાવણ નહીં કાલો ટેસ્ટ.
રેડી બધા?
રેડી. શ્રવણ, તું લઈ લે.
જીગર આટલા જોડાય બધા
શ્રવણ, એક તું આપણે ખાઈ લે. શ્રવણ ખાઈ લે, તું લઈ લે શ્રવણ.
નહીં ખાવી મારે.
તો કશું નહીં.
હેડો.
આજો શિયાળો નફાઓ છે. હા,
હમણાં પકોડી નહીં ખાધી એટલે બોટલ ઊભી રાખું, પકડી ખાઈ જુ.
એ ભયા, એ ભયા, ભયા, એ આટલે આવતા રહો હો.
પકોડી ચારની ગાધી નહીં સુભા. એ એવું ના કરે, એવું ના કરે.
લાઈન શ્રવણ.
પહેલો એનો મેં નંબર આલ્યા ચારના.
જો,
તું છેલ્લે. સતીશ, સતીશ જેવું લાગે પકોડી?
આપણે ખાવાની છે બોટલ. પહેલું મુહૂર્ત આપણા જ કરવાનું હે. ખાવાની છે બંકન.
પણ મારે પણ ખાવાની છે. આ બધા ખાઈ, હું એકલો તાચી દેવ લે. હા,
હા
પણ મારે બી
તાર ખાવી તું ખાઈ શકી.
હા.
ખાવાની છે. મિત્રો, મારે ખાવાની છે પકોડી. તો મિત્રો, આજ આપણે લોકેશન અલગ જ. આજ લોકેશન પૂનમિયન ધાબા ઉપર ના. આજ પહેલો આવ્યો હું. એ સવાણ એવું થાય.
લાઈન કરી નાખો પેલા ન થોડા.
આ બંકો ખાહ.
જો જો એક વાત કહું તો મને અંદર એક નિયમ, જો આ લાદીને કોઈ થયું ને જેટલો ચેલેન્જમાંથી બહાર અને જેટલો ખર્ચો થાય ને એ એને આલવાનો,
એમ ચેલેન્જ નહીં બાર.
એ બરોબર વેળ.
બરોબર બરોબર બરોબર.
બરોબર ને? રેડી? થોડા છેટા છેટા રહો રણજી, થોડા છેટા છેટા રહો. લાઈન બસ. રેડી, સ્ટાર્ટ. ખાલી સતીશ, સતીશે ખાલી ગયો. રણસી પણ ખાલી ગયો.
વાહ રણજી વાહ, તું એ પણ ખાલી. આ મારા ઊભી ના રે, મને ખબર હતી ના ઊભી રે.
હા હે જીગા કંઢે કોઈ કરતા નહીં. જીગો કંઢો સુભો ગયો, સુભો ગટીયો ગયો. અરે વાહ સતીશ વાહ, એક પકોડી. સતીશ શિવલાજી રણસી પેલા મને વિડીયો બતાડા દેવાનું, પછી ઉલાડવાની. જો એ લાઈન કે રાખો જેમ હતી એમ.
આ બંકો
વાહ સુભા વાહ.
પણ મારા ચમ નથી ઊભી રહેતી?
મોટી નહીં લીધી.
સતીશ ઉભા રહો, મને કહેવા દે વિડીયોમાં.
એટલે હાર કહેવાય તાર ના ઊભી રહી. આપણે હવે હું બોટલ ઊભી જ નહીં રાખું, મને ખબર મને ખબર હતી ના ઊભી રાખું બંકો.
જ્યો
હાલમાં મારે સતીશ પકોડી આવી. હા, અને જોડે જોડે આવી. અને આમાં મુરત શ્રાવણ હું કહેતો હતો ને એ રીતે મારતા જ.
તમે લાઈન કરો પેલા હરખી ઊભી.
જો આ ઊભી રે, નહીં ઊભી રે.
નહીં ઊભી રે. અમે રંજીન બે કહીએ નહીં રંજી.
આ તમે પેલા પકોડી ખો પછી કહેતો ઊભી રે, ઊભી રે જીગા જા.
જીગા ઊભી રે, ઊભી રે,
નહીં ઊભી રે જીવા, નહીં ઊભી રે જા.
વચ્ચે નિયમો પેલા આવશે ખબર, બે પકોડીના બધા થોડી ઘણા નિયમો આવશે બા.
અમારો શ્રાપ. ના, એ નહીં રાખવા
એ સતી તમારો
એ તો આવશે નહીં, હાલ નહીં આવે, પછી આવશે છેલ્લે.
શ્રાપ. નિકલ નિકલ અબ તો ગયા બે હફતે.
નિકર.
ઓહો, એવું થાય. જીગા જીગા નહીં આવે, નહીં આવે.
અરે વાહ ભાઈ વાહ,
એ
નેચે ઊભી રહી પણ હળવી આજે.
સુભા નહીં આવે, સુભા નહીં આવે, રાજે સુભા રાજેગી નહીં આવે.
અરે વાહ સુભા વાહ.
અમને ખબર હતી જુબમ નહીં આવવાની નીલા સાહેબ.
લે એ નિકલ જે માની હતી.
ઓય
હવે તારી આપણે ઊભી રાખો.
હા,
આ ફેર ઊભી રહી પાકી.
મને ખબર નહીં ઊભી રે નહીં કહેતો, મને ખબર હતી.
શ્રાવણ, હું હવે ટ્રાય વાપરું. મગજ મગજદાર બાબુ હે. મગજ ગયું વિચાર તારા રે.
સરવણ, મારા ચેલેન્જમાં નહીં રહેવું.
કેમ?
મને પકોડી આલ તો મારા ચેલેન્જમાં નહીં રહેવું. પાણી તમે તાર રાખો, પાણી પી લો.
હે તારા માટે પોચ પકોડી બહાર નીકળી જાય, નીકળી જાય.
ના ના,
મો તો તારા હાટે.
હા શું?
હા ચેડ.
હા, મા કસમ.
નાચ ગા, નાચ ગા.
માતા ના
નહીં આવું.
જવું ના જવું.
અલ્યા યાર, કશી જોઈ તું પકોડી હોમું તાક.
તારા વિચારવાનો સમય તારા.
તું તું અમે
હવે જો તું બોટલ ઊભી રાખી નહીં કોઈ ને તું પકોડી ખાઈએ નહીં કોઈ. હવે તારા હાથમાં બધું.
હા, તો ઉપર રે સરળ થોડી યાર વધારે યાર, પોચ પકોડી તો
ના, સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરી નાખો. નહીં એમ.
હા હો આયો.
આગળ મને ખબર, હું ઊભી રાખજો.
બોય નીકળ હેડ.
ઊભી
નીકળ હેડ, નીકળ.
એ અડો ના લે તમે નહીં અડી.
એ ગોળ પડી.
વાહ સુભા વાહ.
કરકી લ્યા, કોક કરકી કરી.
એ ઉભા રહો લે. આ તો ગયું નહીં.
લાઈટ ટરો.
લાઈટ તારો, લાઈટ તારો ને કર દઉં.
વાહ,
આ પડતું જીવ મારું.
બટુકજી રહી જાય.
પટુ તો ઊભી નહીં રહેતી. અલ્યા, કરકી કરતો.
લે પડે જીગા જગા તો વધારે મસ્તી ના કરી આમ.
શ્રાવણ, હું આયો.
મને ખબર હતી તો ભય પાડવાનો બોટલ, મને ખબર હતી.
લાવ કરો માતાના કોઈ બોટલ ઊભી નહીં રહેશે કે તો આમ તો પૂનમ જો હતો તો હાવ જીગા જેલો એ.
વારો આપણો આ મેં ઊભી રાખી, ઊભી જો
શ્રાવણ, આટલી ગળા પેલો બાટલો હોય ને તો હું કોઈ ના ગોડું. અડો ના લે.
તો આ તો ભય પડવાની મને ખબર હતી. તાર ના રહેવાય.
તારથી તારી ગાલે જી મસ્ત પકોડી એ લાવજે તારા કોઈ પકોડી ચીડે
પતોરી.
અલ્યા એ હું આગળ, હું તો પહેલા
મારે તમ નથી ઊભી રહેતી, મેં એવું ના કરે.
પકોડીનું પાણી એવું મસ્ત ને જલજીરા વાળું.
વાહ ભાઈ સુભા વાહ.
લે, મારે ચમ નહીં ઊભી રહેતી?
આ સુભાન લાઉડ આવશે ને, એક નિયમ આવશે નવો હેડો.
બે પકોડી.
ના વાહ રણસિંહ વાહ.
હા, બોલી કાકા. હા હા, હું જીતી ગયો. જીત્યો નહીં, પકોડી ખાવાની
એ પેલા એને ઊભી રાખી હતી.
હા.
નથી ઊભી રાખી.
એ શ્રાવણ યાર, ઊભી રાખી હતી.
એ
નથી બેસ.
નિયમ કર હેડો નિયમ.
ખાય.
એ શ્રાવણ, પેલો નિયમ હતો તે કીધું. નિયમ, પેલો નિયમ કર.
હવેથી બોટલ ઊભી રહ્યા એના ત્રણ પકોડી.
અરે વાહ ભાઈ.
આ તો ટ્રેન્ડ આવ્યો.
ઓહો. એ આમ નહીં લેવા.
અરે ઓને જ પહેલા ત્રણ પકોડી આવી ખાલી.
તો
ત્રણ પકોડી.
ખાવા શુભમ પૂરી
એ લાઈટમાં સતીશ.
પૂરી શુભમ જતો રે.
સતીશ તાર
આ બીજી ઓલે કે અડબૂત ને આલુ.
અફસોસ થાય જીગા.
જીગા જતો રે.
યાર, અફસોસ જબરદસ્ત.
એ દાગ લઈ લીધો.
અલા, પણ હજુ નહીં.
નહીં લીધો તો. એ હે જીગા, કાઠું કરી દે તો.
હવે કાઠું નહીં કરું.
લે.
આમ કરું.
એ લેવું તો આપણો શુભમ બીજી દોનનો આવ્યો. શુભમ પાછો નિયમ બદલાય, હવે એક પકોડી.
અરે વાહ. આ બોટલ લઈને પકોડી ખાવા.
શુભમ આવ્યો નિયમ. હેડો 50 પકોડી.
હળો હળો હળો.
50 પકોડી સીધની અંદર.
પાંચ પકોડી જેટલી એટલી.
એક જ પકોડી નિયમ હાલ.
હવે એક જ હો. હવે બે બે રાખી.
એટલે આમ આનો વિડીયો તમને થાળી લઈને
હેડો, હું અશો બંગ નાખું, નિયમ બદલી હેડો. જે માણસ મને ખબર નહીં.
બીજા
બ્રેક જલ્દી ફટાફટ તો વાંધો નહીં. વાહ સતીશ વાહ, આપે તો બધા હોશિયાર થઈ ગયા હો. પેલી પેલી જબર વાર થતી.
પેલો લે.
જય અંશે, મસ્તી ના કર.
અરે હમણાં ઊંધી નાખે.
અરે હમણાં ઊંધી નાખો, આખું નમી દીધું.
માતાની પગન કોઈ પકોડી લઈને નીકળી જાવ તું.
નીકળી જતા હવે.
સતીશ રહે તાર ઉભી. વાહ ભાઈ સતીશ ખાલી.
આપણે રંજીના પણ ખાલી જઈએ હ.
એ મને પડવું જ નહીં.
સંજીવ ઉભા થો.
એ છૂટી ગઈ.
એ તો અમે એવું કરીએ. હા હા, બધા ખાલી જવા મળે.
હવે જાણી જવાનું. ખાલી એ આ
ઊભી રહો, મને ઊભી રહો, પણ મને હાથ આડો આવ્યો.
ઓટકાર આવી ગયો, ધરાઈ રહ્યો. શ્રાવણ ખાલી નિયમ બોલ, ખાલી હમણાં ઊભી રહ્યો. ના શ્રાવણ.
હેડો.
ના.
ઉભા ઉભા, આ નિયમ નવો બદલાડો. હવે બે પકોડે ખાવા મળશે, તમારે બોટલ ઊભી નહીં રાખવાની. હાલ હું નવો નિયમ લાવ્યો. મેં તમારા ચાર જણા અંદરથી મેં એક નોમ ધાર્યું તમારા ચારના અંદરથી, અને તમને એક એક ના કહેયો, જે સાચું બોલશે ને બે પકોડી ખાવા મળશે ને એ મેં માણસ ધાર નાખ્યો. સુભા, પહેલો તું બોલે.
જીગો.
તું બોલે.
મુ.
સાચું છે ને હું છેલ્લે ગયો. તું બોલ.
હું.
તું જીગા.
સત્ય.
જીગા, સતીશ તારે કેમ?
આપણે તો શુભમ.
જીગો આચો, જીગાના બે પકોડી. સતીશ તમે ધારે તો.
હું હારો, હું હારો.
ધારે તો તને મેં ભાઈ નિયમો બદલો એની સુભા.
બાપો.
આપણો મેં બે પકોડી લઈ લીધી.
મસ્ત થઈ ગયો, મસ્ત નિયમ હતો.
હા હા, મસ્ત.
એ શ્રાવણ હવા ના લાવતો.
હા હા.
બીવાઈ ગયા હવે અમે આવા નિયમો.
લે.
આવા નિયમથી પેટ દુખે માતાની જોડે.
હાકી લે હાકી માતાની
જગ્યા
યાર ફટાફટ પાછો
જોઈ.
બોલે.
મિલે.
શ્રવણ, આપણે પાસે જગ્યા નહીં રહ્યું, પેટ હુકાઈ ગયું આપણું. હવે બે પકોડી, ત્રણ પકોડીમાં આપણું પેટ હુકાઈ ગયું.
જીગા કો હાથે હાથે કરીને એવું કરો. વાહ સુભા વાહ.
શ્રવણ, આપણે ત્રણ પકોડીમાં પેટ હુકાઈ ગયું. આ તો ઊભો નહીં રાખતો.
લા ઊભી રાખી હાલ ને પહી પહી જુબરાન દામી.
ના શ્રવણ, નિયમ કે તાણી માં ઊભી રાખ.
નિયમ કે યાદ નહીં આવતો.
ના, નિયમ તાણી કે તો આણી ઊભી રાખી હવે આપણે.
જે ઊભી રાખે એને ત્રણ પકોડી.
ચાર.
હાલો, જો હું ધારું વસ્તુ, જો બોટલ, લાદી, આ ટેબલ, ડોલ, એના નીચે પડી ઈટો, ઈટો હિન.
હા
પછી આપણે પાંચ માણસો ઊભા ને એના અંદરથી હું એક ગમે તે વસ્તુ ધારું કો તો માણસ ધારું. બરાબર, મને યાદ કરવા દો કોણ ધારું.
હું તો ઊભી રાખું.
હા હો.
હાડો, મેં ધાન ના છેડે. હવે એક એક બોલો બધા. હાડો બોલ સતીશ તું.
આપણે તો
આપણે કેવું
ટાઈસ.
ટાઈસ હું છેલ્લે કે હજી
મેરે ગાઉ
પકોડી.
પકોડી.
પકોડી નહીં ને કઈ વાટકો નહીં, મને ખબર હે તારું નામ હે સરવણ.
વાટકો, વાટકો પાણીનો.
પછી સુભા તારા કેવું?
આપણા પાણીનો વાટકો બન્યો.
સુભો હાચો
નહીં નહીં કાકા, શુભમ ધરાઈ રહ્યો એટલા
હાચો હાચો હાચો. મેં ધારી દે
ચલો વસ્તુ તારે.
શુભમ ના.
ધાર્યો તો મેં સોગનથી રિયલ કહું, સાચું કહું.
હા
એક જ, એક જ.
બે પકોડી,
હું તો ઊભી રાખું છું.
આ દાડો ચમ
એ લા જીગર યાર, ગળતું લો.
એક પકોડી ટેસ્ટ કરી હવે. હેડો રેડી.
રેડી. લાકી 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 મુર્ગા.
હા મૂર્ખા,
એક બોટલ પડતું જાય.
પકોડી ઊંધી નાખીને જતો રહ્યો.
હેડો નિયમ બે પકોડી. હવે હેડો, જે ઉભી રાખે બે પકોડી.
પાણી યાર વધારે પડો, આમાં પાણી ઓછું હોય જોઈ લ્યો.
એ તો હેડો બધા નહીં આવતા એટલે લેસ વાત કોણ દોકાય
મારો
એ પકોડી ચમ લીધી હતી મેં?
એ જીગા કે શ્રવણ.
લે ગાધી લે. આનો જીગા વારો હોય એનો. એ ખાવાની હતી ચાંદની.
આપણે
હેડ બે પકોડી નિયમ કરે મેં.
એક લઈ લો.
વાસ આ શુભાન લગ જબ્બર યાર સ્વાગત થયો.
મારે હવે નહીં ખાવી.
નહીં ખાય શુભો બહાર નીકળી ચેલેન્જ અંદર.
તો નેકળ નેકળ નેકળ. આમાં કાતો તાકતો જ નહીં, સુખી હોય.
બે.
એ અન્યાય ના કર, અન્યાય ના કર, અન્યાય ના કર, ના ના અન્યાય ના કર રણજી, અન્યાય ના કર.
બે મારે બે આવશે.
ઊભા કરે તું બાર. એ બે બે પકોડીઓ.
બાર.
હું આવ્યો. બે બે પકોડીઓ. એ અલે હું આવું.
યાર જીગા તું ચેડે ના કર ના.
અલે શ્રવણ, આ રણસી યાર આવતો રે વચમાં.
વાહ ભાઈ વાહ, બે પકોડી.
બે પકોડી.
તાર ખોખો લઈને આઈ જા. એ આરે બે વખત ઊભી રાખી.
રણસી તું બાર નાખ, રણસી તું બાર.
તુલસી બાર સત્યા
હેડો
હળો બાર.
તું એ બાર.
ના તમે હવે બે જણા છો. સતીશ હવે તું આય.
શું કરો ભાઈ? જીગા, આવું ના કરે તું.
પાણી પેલું બધું ઉપર આવતું હતું.
સતીશ, તારા વારો હેડ.
રણજીત બહાર નીકળ્યો.
એ અન્યાય કરે ચાંદનોય. આ તો હવે પૂરું થાય તાણી ને.
હું ખાલી આમને આવું આમને.
બધાને ચેલેન્જમાં મજા આવી ને?
મજા આવી.
મજા આવી પણ મને નહીં મજા આવી.
હેડો.
તો જય માતાજી મિત્રો, આજની આપણે ચેલેન્જ આગળ પૂરી થાય. તો તમને આ ચેલેન્જ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.